આજ તો આમ તો અત્યારના પોરમાં અહીંયા વહી આવ્યો, કોઈને ખબર જ ન પડે. નકર ઘડીકમાં આજે આપણે ઢાળે એમ ખાટલે બેઠીએ ત્યાં ગોળો આવ્યો હોય કાં મીઠો આવ્યો હોય કાં તીખો આવ્યો હોય. હવે અહીંયા ધોઈ આપવું બે હો. લે અહીંયા હારો આવ્યો તો ને મીઠો હાલ હતાઈ જવું છે આજ તો.
મોટા દાદા અહીંયા આગળ હતા ને હમણાં ત્યાં વહી ગયા ઘડીકમાં. હતા જ વહી ગયા છે.
આજ તો મીઠાને ખબર જ ન પડવા દો, ભલે ને મારે લીલગીરી નાડે હતાતા હતાતા જવું પડે.
એટલે મોટા દાદા ત્યાં વહી ગયા હારા ના જડતા જ ના ને. આ મોટા દાદા પણ મોટા દાદા
આજ ભલે મીઠો આખો જ દી ગોઈતા જ કરે, નકર હું
મોટા દાદા આગળ વકારો જતો એ તક ગોતી લઉં. એ મોટા દાદા,
આજ ભલે આખો જ દી મીઠો ગોઈતા ગોઈતા જ કરે, આજ થોડો હું આ થાપવાનો છું.
મોટા દાદા હલો. આ મોટા દાદા ત્યાં જાય છે. હું ઘડીક ઘડીક મારે ગોતવા રહેવાના. આગળ એક વાત કરું. એ મોટા દાદા યારો યારો.
હે હે
ક્યાં છે? હા, યારુની તો મને બહુ બીક લાગે. યારું ભાળો ને મારે તો રેસ જ ફૂટે. ભાડવા દે.
યારું છે આ ચેખલા
મેં મોટા દાદા ખાલી ખોટ ખોટું કીધું. સંતાઈ રહ્યા તે હું કહું મોટા દાદા યારું યારું ત્યાં તો ગયા હું રમ છું તો છે. તો મને જવા દે, એને કર ઉભાઈ નહીં રે.
એ ગોળા ન્યા યારું છે થોડો
હા, મોટા દાદા.
એ મોટા દાદા,
યારું છે ન્યા ગોળા હે
એ મોટા દાદા,
એ મોટા દાદા.
આય ગોળા ન્યા છે યારું યારું ન્યા છે તો થોડો ભાઈ થોડો
એ ગોળા દોડ.
યારું
મોટા દાદા, પણ યારું ક્યાં છે?
યા યારું મીઠે ભાઈડો થોડો મીઠે ભાઈડો.
યારું ક્યાં છે? હે? મીઠો ક્યાં છે?
હે
તો મીઠો ક્યાં ગયો?
તો મીઠો આપણે એરી ના તોડતો
નહીં.
એ અહીંયા દઈ.
હે
એ મોટા દાદા,
મીઠો તો અહીંયા. એ મીઠા ન્યા છે, ન્યા છે.
હા હા, યાદ.
હા, શું ન્યા? અરે ધોને રહ્યો.
હે મોટા દાદા, તમે કા
અરે ગોળા ધોને.
મોટા દાદા,
ભાડો? હે મોટા દાદા, તમે કા ભાડો?
ભૈયા,
હા મોટા દાદા, હવે હું આવી ગયો. હાવ
પણ મેં ક્યાં ભાળ્યો?
તો
મીઠે ભાળ્યો હો.
ભાઈ, મેં મોટા દાદા બહાર ન નીકળતા એટલે.
હે એટલે કીધું નાખ નાખ નાખ, પાડ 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 પાડ.
હા, આને પકડે મને. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, એ મોટા દાદા, હાસુ ગેરો.
હે
હા, એ. હું નહીં કહેવાનું.
એ મોટા દાદા,
હું નહીં. વાહ બાપા, તો યારું લઈ તેની વાહે પડ્યો હોય. આ ભૂકા કાઢી નાખે એમ ના લાગતું.
હા હાવ હાવ, ભીડ કાઢી નાખ્યા, ભીડ નીકળી ગયા અમારા.
હા, વાહ. એ ગોળા, હાસુ ખાઈ લો, હાસુ ખાઈ લો.
No, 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 no.
વડે. વાહ. એ ગોળા, યારું તો મઈ ગયો, મીઠો ક્યાં? એ ગોળા, ગોળા, એ ગોળા, યારું મઈ ગયો, મીઠો ક્યાં ગયો?
હે જોઈએ મોટા દાદા, આમાં હાસુ ક્યારું લાગે જો હલ્લે, જો આમાં હાસુ ક્યારું લાગે જો હલ્લે.
યા ગોળા, એમ કે મને બીક બહુ લાગે.
ભાઈ મને હલ્લે.
હા મોટા.
હે મોટા દાદા, હલ્લે.
પેલા પેલા આ ડાળ હલ્લે ગોળા, નક્કી આ ડાળમાં યારું ઉપલે આવે આવે. ધોડ ધોડે એ ગોળા, ધોડ ગોળા, ધોડ. આ યારું જે કવડો. એ ગોળા, તું બોલ માને, બોલ માને, પછી પાછો ડાળ હલાવે. બોલમાં.
મોટા દાદા, હજી ડાળ હલ્લે છે, હજી ડાળ હલ્લે રાખે.
હું હે એલા હશે ઓ ભાગ્ય દોડવું દોડવું.
હા હા, હાલો હાલો હાલો, અહીંયા નો બે હાય.
આ ડાળ તો જો. એ
મોટા દાદા, હે
આ તારો બાબો મીઠો ઉપર ચડ્યો.
હે લે, આને ઢીબો
હે તું જો,
એ મોટા દાદા,
ઢીબો, એ આને હવે ઢીબો.
હેઠે ઉતર. જો
જો જો,
એ છોડ છોડ
ક્યાં છે યારું?
એ મોટા દાદા,
ક્યાં ક્યાં છે યારું?
યારું નથી એમ કે,
ક્યાં હે
એરું નથી એમ કે,
યારું નહીં એમ નહીં, યારું નથી એમ કે,
એમ ને. ઓય બાપા,
યારું નથી એમ કે?
યારું
એરું નથી એમ કે,
હે.
યારું નથી એમ કે.
એરું નથી એમ કે. ઓય બાપા.